હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. આજના Current Topicsમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેરનો વ્યાપ અને વસ્તી વધી રહ્યા છે, તેની સાથે સાથે વાહનોની સંખ્યા વધી રહી છે અને ટ્રાફિકના ભારણ પણ વધી રહ્યા છે. ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે શહેર પોલીસ વિભાગ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક ટ્રાફિક કમિટી બનાવવામાં આવી છે, જે દર મહિને કે 3 મહિને બેસીને એનું રિવ્યૂ કરતા હોય છે. પણ આ રિવ્યૂ માત્ર એક ચર્ચાનો વિષય બની રહે છે, તેનો એક ઇમ્પ્લિમેન્ટ, નક્કર ઇમ્પ્લિમેન્ટ કરવું જરૂરી બને છે. અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ બાબતને ધ્યાનમાં લઈ અને રોડની પહોળાઈ વધારવા કે રીડીપી હયાત રોડની પહોળાઈ વધારવા અથવા તો નવી ટીપી સ્કીમો ખોલવા માટે કામ કરવામાં આવી રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં અલગ અલગ જગ્યાએ એક આઇકોનિક રોડ પણ બનાવવામાં આવ્યા છે, જેના કારણે ટ્રાફિક સરળતા રહે છે, પાર્કિંગ સરળતા રહે છે અને એક સારો માર્ગ તૈયાર થઈ જાય છે કે જેથી વાહન ચલાવનારને પણ મજા આવે છે. હવે આ ટ્રાફિક આમાં થોડો વધારો ઉમેરો કરી કોર્પોરેશન દ્વારા એક ઇસ્ટ વેસ્ટ કોરિડોર તૈયાર કરવામાં આવ્યો છે, એટલે કે પૂર્વથી પશ્ચિમને જોડતો એક રોડ, જેમાં વાહન ચાલકોને આરામદાયક મુસાફરી થઈ શકે, કોઈ તકલીફ ના પડે તે રીતે આ રોડ તૈયાર કરવામાં આવશે. આ રોડ શરૂ થશે ઓગણજથી. ઓગણજથી શરૂ કરી આ રોડ અખબારનગર, અખબારનગરથી જુનાવાડજ, જુનાવાડજથી ઋષિ દધીચી બ્રિજ, ત્યાંથી શાહપુર, શાહપુરથી કાલુપુર, કાલુપુરથી ખોખરાથી ને રામોલ ટોલ પ્લાઝા પાસે પૂર્ણ થશે. આ સંપૂર્ણ રોડની લંબાઈ હશે 22.3 કિલોમીટર અને એના માટે એક અંદાજ એવો છે કે પર કિલોમીટર અંદાજે 10થી 10.5 કરોડ રૂપિયાનો ખર્ચો થશે. આ રોડ બનાવવામાં કોર્પોરેશન દ્વારા હયાત રોડનો જ ઉપયોગ કરવામાં આવશે અને તેમાં જ એને વ્યવસ્થિત રીતે ડેવલપ કરવામાં આવશે, જેમાં બેસવા માટે સારી બેન્ચીસ હશે, લગભગ 60,000 જેટલા નાના છ સોરી 6,000 જેટલા વૃક્ષો રોપવામાં આવશે અને ફરીથી સાયકલ ટ્રેકને જીવંત કરવામાં આવશે. એટલે કે સાયકલ ટ્રેક માટે એક અલગ કોરિડોર બનાવવામાં આવશે. પહેલો ફેઝ જે કોર્પોરેશન દ્વારા નક્કી કરવામાં આવ્યો છે તે ઓગણજથી શરૂ કરી અને ઋષિ દધીચી બ્રિજ સુધી અંદાજે 10 કિલોમીટરનો સ્ટ્રેચ તૈયાર કરવામાં આવશે. આ 10 કિલોમીટરના સ્ટ્રેચમાં અંદાજે 3.9 કિલોમીટરનો એક સાયકલ ટ્રેક તૈયાર થશે અને એ સમગ્ર રૂટ પર, એટલે સપોઝ કે ઓગણજથી શરૂ કરી રામોલ ટોલ પ્લાઝા સુધી રોડની પહોળાઈ લગભગ 30થી 40 મીટર વન સાઈડ રહેશે, એટલે રોડની પહોળાઈ પણ વ્યવસ્થિત રહેશે અને જે વાહન ચાલકો છે તેમને સરળતા મળશે. આ કોરિડોર તૈયાર કરવાનું મુખ્ય કારણ એ છે, ટ્રાફિક સરળતાની સાથે સાથે તમને એક જ સરખો રોડ, 22 કિલોમીટરનો એક સ્ટ્રેચ એક સમાન રહેશે અને એક સમાન જ એને એમાં બંને તરફ રોડની પહોળાઈ, સુવિધાઓ બધું ઉપલબ્ધ કરવામાં આવશે. આનું ફર્સ્ટ સ્ટ્રેચનું ટેન્ડરિંગ થઈ ગયું છે અને જો બધું સમૂહ સૂત્રું પાર ઉતરી જશે તો લગભગ ત્રણેક વર્ષમાં સ્ટ્રેચ તૈયાર થઈ જશે. આ સાથે સાથે બીજી એક વસ્તુ એ પણ તૈયાર ઉમેરવી જરૂરી છે કે ચાલુ વર્ષ નાણાકીય વર્ષમાં, 2025-26ના નાણાકીય વર્ષમાં મ્યુનિસિપલ કમિશનરે નારોલથી નરોડા સુધી આઇકોનિક રોડ બનાવવાનું પણ જાહેરાત કરી હતી, જેને શાસક પક્ષે પણ મંજૂરી આપી છે. અને જો એ પણ શરૂ થઈ જશે તો નારોલથી નરોડાના રોડ ઉપર એક આઇકોનિક રોડ બનશે, સાથે સાથે આ ઇસ્ટ વેસ્ટ કોરિડોરનો પણ ભાગ આવશે. અને પ્લસ જેમ મેટ્રો માટે અત્યારે વાતચીત ચાલી રહી છે, તો મેટ્રો ટ્રેનનું પ્લાનિંગ જે ચાલી રહ્યું છે તે મુજબ આરટીઓથી શરૂ કરીને જીવરાજ મહેતા, જીવરાજ મહેતાથી એપીએમસી, એપીએમસીથી નારોલ, નારોલ થઈને નરોડા સુધી અને ત્યાંથી એ ટ્રેન આવશે મેઘાણી સિવિલ હોસ્પિટલ. તો આ જ એક જ રોડ ઉપર એક કરતાં વધારે જાહેર પરિવહન સેવા વત્તા સારા રોડની સુવિધા નાગરિકોને ઉપલબ્ધ થશે. નારોલથી નરોડામાં જ અત્યારે એએમટીએસ ચાલી રહી છે, બીઆરટીએસ ચાલી રહી છે અને સાથે સાથે મેટ્રો પણ આવશે અને તેવી જ રીતે આઇકોનિક રોડ પણ તૈયાર થશે અને ઇસ્ટ વેસ્ટ કોરિડોરનો પણ લાભ આ રોડ પર વાહન ચાલકોને, આસપાસના રહીશોને મળશે તેવી અપેક્ષા છે. જય જય ભારત, જય હિન્દ.